કરજણ ડભોઇ રોડની કામગીરીમાં ધૂળ ઉડતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. રોડ ઉપર પાણીનો છંટકાવ ન કરવામાં આવતા કરજણ કોંગ્રેસના આગેવાન પિન્ટુ પટેલ રોષે ભરાયા હતા. ડભોઈથી કરજણને જોડતા નવા રોડની કામગીરી છેલ્લા ઘણા સમયથી ચાલુ રહી છે, પરંતુ ધીમી ગતિએ ચાલતી કામગીરી અને રોડ ઉપર પાણીનો છંટકાવ ન કરતા ધૂળની ડમરી ઉડવાથી બાઇક ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા હોય ત્યારે કરજણ કોંગ્રેસના આગેવાન પિન્ટુ પટેલ રોષે ભરાયા હતા અને તંત્ર તેમજ માર્ગ અને મકાન વિભાગ પર ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા હતા. જ્યારે પિન્ટુ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તંત્રને અવારનવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. રસ્તાને લઈને આરટીઆઈ દ્વારા માહિતી માંગવામાં આવી છે, પરંતુ હજુ સુધી માહિતી આપવામાં આવી નથી. જ્યારે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ કામ દરમિયાન સ્થળ પર પણ હાજર હોતા નથી તેવા આક્ષેપ લગાવ્યા હતા.
તમે જોઈ શકો છો અત્યારે રોડની હાલત અને પોઝિશન શું થઈ રહી છે. આ રજૂઆતને લઈને માર્ગ અને મકાન વિભાગને લેખિત રજૂઆત કરવામાં આવી છે, હજુ સુધી એના પર કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. આરટીઆઈ દ્વારા માહિતી માંગવામાં આવે છે તો પણ માર્ગ અને મકાન વિભાગ હજુ સુધી માહિતીને માહિતગાર આપતા નથી. કેટલા પાયે કરપ્શન થઈ રહ્યું છે એ આપ જોઈ શકો છો રોડની અંદર. એટલે આ લોકો ભાગીદારી પેઢી ચલાવીને દેશને બરબાદ કરવાનું કામ કરી રહ્યા છે.